નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું જન ભારત ન્યૂઝમાં. હું છું મુબશિરા મંસૂરી. જૂની ગળી મિત્ર મંડળના શ્રી ગણેશજીના સાતમા દિવસે પરંપરા મુજબ હર્ષો ઉલ્લાસથી કોમી એકતાથી મનાવવામાં આવે છે. હિન્દુ મુસ્લિમ ભેગા મળીને મનાવવામાં આવે છે અને શાંતિપૂર્વક જૂની ગળી લઈને પાણીગેટ, ખાટકીવાડા અને માંડવીથી પસાર થાય છે.
દર વર્ષે આવી રીતના આવતા રહે છે. એમાં એમને કરવાનો મોકો આપ્યો. શાંતિ જળવાય એટલા માટે પ્રેમ કરીને વિસર્જન કરવાની.
ગણપતિ બાપ્પા!
આ જુનિગઢી મિત્ર મંડળ કાયમ વિસર્જન યાત્રામાં જાવેદ બાબુ છે, ગુડ્ડુ બાબુ છે, પાણીગેટના વિસ્તારના તમામ મુસલમાન આગેવાનો આન બાન શાન સાથે સ્વાગત કરે છે અને આ પેઢીથી પેઢી ચાલતું રહેશે ને બાદો સુધી બાપુ ને ગુડ્ડુભાઈ જેવા સારા માણસો બી છે, એ જુનિગઢનું આન બાન શાન સાથે સ્વાગત કરે છે.
ગઢીના ગણપતિ સાતમો દિવસ વિસર્જનનો દિવસ અને આજના દિવસે સુખ અને શાંતિથી સરસ રીતે ગણપતિ દાદાનું વિસર્જન થાય એના માટે ગુજરાતના માન્ય અમારા પ્રભારી મંત્રી અને ગૃહ રાજ્યમંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શન નીચે વડોદરા શહેર પોલીસ કાર્યરત છે. આવનારા દિવસોમાં દસમા દિવસના ગણપતિના વિસર્જન થવાના, ત્યારબાદ નવરાત્રી, ત્યારબાદ દિવાળી, દરેકે દરેક તહેવાર સરસ રીતે ઉજવાય તેના માટેના એમના પ્રયત્ન છે. વડોદરા શહેરના સૌ લોકો એમાં સહભાગી બને અને આજના ગણપતિના દિવસે, વિસર્જનના દિવસે સૌ શાંતિથી ગણપતિ દાદાનું વિસર્જન થાય એવી વડોદરા શહેરના સૌ નાગરિકોને હું અપીલ કરું છું.
પૂરા વડોદરા શહેરની અંદર ઉમંગ અને ઉલ્લાસથી ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. લોકો શ્રદ્ધાપૂર્વક ગણેશ ભગવાનની પૂજા કરીને પ્રાર્થના કરી રહ્યા છે. જૂની ગઢી મિત્ર મંડળ દ્વારા સાત દિવસના ગણેશ દાદાની સ્થાપના કરવામાં આવે છે અને પરંપરા મુજબ સાતમા દિવસે ગણેશ વિસર્જન થતું હોય છે. એ જ પરંપરાને જાળવીને આજે જૂની ગઢી મિત્ર મંડળનું ગણેશ દાદાની પ્રતિમાનું વિસર્જન થવાનું છે. ગણપતિ દાદા આવ્યા ત્યારે ઉલ્લાસ અને ઉમંગ હતો, જાય ત્યારે ભાવભીનું એમને વિદાય આપવાની થાય અને આવનારું વર્ષ આપણે પ્રાર્થના કરીએ ગણપતિજીના ચરણોમાં કે શહેરીજનો માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈ આવે. ધન્યવાદ.
જી સર, આજે જૂની ગઢીના ગણપતિ વિસર્જન થઈ રહ્યા છે, શું કહેશો?
પહેલી વાત તો વિઘ્નહર્તા છે ગણપતિ, એટલે વિઘ્નહર્તા. જ્યારે જ્યારે પણ વિઘ્ન આવ્યું હશે ત્યારે ગણપતિની પૂજા થઈ હશે. હિન્દુ ધર્મનો કોઈ પણ પ્રસંગ હોય, એ પ્રસંગની અંદર સૌથી પહેલાં આપણે ગણપતિની સ્થાપના કરીએ. ધર્મ ક્યારે પેદા થયો? જ્યારે અધર્મીઓ પેદા થયા ત્યારે ધર્મ પેદા થયો. અંગ્રેજોને ભગાડવા માટે બી લોકમાન્ય તિલકે ગણપતિની સ્થાપના કરી, સાર્વજનિક ગણપતિની સ્થાપના, અને એનાથી લોકો ભેગા થયા, એક વ્યૂહરચના થઈ દેશ આઝાદ કરાવવાની. કહે છે કે ગણપતિને એવું કીધું કે તમારે પૃથ્વીની પરિક્રમા કરવી છે. તેમને સંદેશ આપ્યો, માત પિતાની પરિક્રમા કરી અને સંદેશ આપ્યો કે માત પિતાથી મોટો કોઈ નથી. એ જ રીતે જ્યારે ગણપતિ એક માતાની આજ્ઞાથી દરવાજા ઉપર ઊભા રહ્યા અને એમના પિતા જ્યારે અંદર જવા લાગ્યા તેમને અંદર જવા દીધું નહીં. શંકર ભગવાનને ગુસ્સા, એમનો ધડ કાપી નાખ્યો. धड़ कटना ये बहुत बड़ी बात नहीं है, लेकिन फर्ज के लिए धड़ कट जाना, फर्ज के लिए मौत को भी गले लगा लेना, એ ગણપતિમાંથી શીખવા જેવું છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે બહુ ગણપતિ ગણપતિ ભગવાન બધી બહુ તમને પ્રેરણા આપે છે કે ધર્મ ક્યાં ક્યાં હે. ધર્મમાં કોઈ જગ્યાએ જાતપાત નથી લખ્યું. ધર્મ કર્મના આધાર ઉપર છે અને કર્મ તમે સારા કરો તો ધર્મ તમારી રક્ષા કરશે, એ ભગવાનનો સંદેશો છે. એ જ પ્રેરણા લઈને અમે આગળ વધીએ.
આજે દર વર્ષની જેમ જૂની ગણપતિજીની સ્વાગત કરીશું. દર વર્ષે સ્વાગત કરીએ છીએ કરતા આવીશું અને તમામ ભક્તોને એક ભાવથી સદભાવના, પ્રેમ અને શ્રદ્ધા રાખે એવી જ અમારી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।